ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા સેવન ન્યૂઝ નેટવર્કમાં હું પાર્થ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. રાજકોટ એરપોર્ટ પર વહેલી સવારે આવતી ફ્લાઇટ ચાર કલાક મોડી થતા ઉતારુઓમાં રોષ. રાજકોટ શહેરના ધુમ્મસના લીધે ફ્લાઇટ મોડી. ગોંડલના ધારાસભ્ય ચંદુભાઈ વઘાસિયાની ધરપકડ. ત્રેપન લાખના કૌભાંડમાં ચાર વર્ષથી ફરાર છતાં દરેક રાજકીય કાર્યક્રમમાં હાજરી આપતા હતા. મોરબી શહેરમાં કોંગ્રેસનું મહાસંમેલન. રાજસ્થાનના સાંસદ પ્રજ્ઞા ઠાકુરે બાબા રામદેવ, અન્ના હજારે અને અરવિંદ કેજરીવાલને ભાજપના એજન્ટ ગણાવ્યા. વેરાવળ શહેરની મુખ્ય બજારમાં તહેવારો ટાંકણે જ ગંદકીનું સામ્રાજ્ય સર્જાતા વેપારીઓમાં રોષ, બંધનું એલાન અપાયું. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. મુંબઈથી રાજકોટ આવતી ફ્લાઇટ રાજકોટમાં ગાઢ ધુમ્મસના હિસાબે ચાર કલાક મોડી કરાતા પેસેન્જરો નારાજ, એરપોર્ટ ઓથોરિટી સામે આક્રોશ. આજે વહેલી સવારે રાજકોટ શહેરમાં ગાઢ ધુમ્મસ હોય મુંબઈથી વહેલી સવારે પોણા છ વાગ્યે ઉપડતી અને સવા છ વાગ્યે રાજકોટ પહોંચતી ફ્લાઇટને મુંબઈમાં જ રોકી લેવાઈ હતી અને આ બાબતથી અજાણ મુસાફરો વહેલી સવારે ચાર વાગ્યાથી જ રાજકોટ એરપોર્ટ પર આવી ગયા હતા અને છેક ફ્લાઇટ ઉપડવાના સમય સુધી એરપોર્ટ ઓથોરિટીએ કોઈ જાતની જાહેરાત કરી ન હતી. છેલ્લે ફ્લાઇટ ઉપડવાના સમયે એવી જાહેરાત કરવામાં આવી હતી કે ગાઢ ધુમ્મસના હિસાબે ફ્લાઇટ મુંબઈમાં જ રોકી દેવામાં આવી છે. આથી યાત્રિકોમાં ખૂબ જ નારાજગી ફેલાઈ હતી અને એરપોર્ટ ઓથોરિટી સામે આક્રોશ રજૂ કર્યો હતો, પરંતુ એરપોર્ટ ઓથોરિટીમાંથી કોઈ વ્યવસ્થિત જવાબ પણ યાત્રિકોને મળ્યો ન હતો અને યાત્રિકો વહેલી સવારથી જ હેરાન થતા હોવા છતાં કોઈ જાતની સુવિધા પણ આપવામાં આવી ન હતી. અંતે સવારે નવ વાગ્યે મુંબઈ એરપોર્ટથી ફ્લાઇટ ઉપડી હતી અને સવા દસ વાગ્યા આસપાસ રાજકોટ પહોંચી હતી. ત્યાં સુધી લોકો એરપોર્ટ ઓથોરિટી સમક્ષ આક્રોશ વ્યક્ત કરતા રહ્યા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, seven news, Rajkot.
તકલીફમાં તો ત્યાં એરપોર્ટે કહેવાનું આવ્યું કે ક્લાઇમેટ ખરાબના કારણે કે આ ફ્લાઇટ તમારી ડિલે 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 થાય છે, તો બે ત્રણ કલાક આ ડિલે થઈ ગઈ ફ્લાઇટ. અને બહારના લોકો જે આપણા ગુજરાતી ભાઈઓ જે વિદેશથી અહીંયા આવતા તો એ લોકોને ખૂબ મુશ્કેલી પડી અને લોકો સમયસર અહીંયા દિવાળી કરવા અહીંયા આવ્યા હતા અને એ લોકો એરપોર્ટ પર એ લોકો કમ્પ્લેન કરવા ગયા હતા, કમ્પ્લેન ન લીધી અને ખૂબ મુશ્કેલી આ ફ્લાઇટમાં પડી આજે. હું તો મારી ફેમિલી સાથે હતો, હું, મારી વાઈફ ને મારી બેબી. કારણ એ જ દર્શાવ્યું કે આ લોકોએ ક્લાઇમેટના હિસાબે કે ફ્લાઇટ લેટ થઈ છે. હવે ક્લાઇમેટ કેવું ઉપર ખરાબ હતું કેવું નહીં એ પાછું હવે અમને જાણવાનું રહ્યું. હવે એ ક્લાઇમેટ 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 કે કઈ કઈને બે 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 ત્રણ ત્રણ કલાક લેટ કરી ફ્લાઇટ.
ગેરકાયદે હથિયારો ઝડપી પાડવામાં એસઓજીના સ્ટાફને ફરી એકવાર સફળતા. સચોટ માહિતીના આધારે પીઠડિયા ટોલનાકા પાસેથી લોડેડ પિસ્તોલ સાથે બે ઝડપાયા. લોધિકા પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એસઓજીએ સંયુક્ત રીતે ગોંડલ નજીકના અનીડા વાછરા ગામના કુખ્યાત શખ્સને ચૌદ જેટલા ગેરકાયદે હથિયારો અને કારતૂસ સાથે ઝડપી પાડ્યા બાદ આ પાંચેય આરોપીઓમાંથી યુપીના શાર્પ શૂટર અરવિંદ રામકુમાર વર્માએ ગેરકાયદે કારતૂસ રાજકોટ શહેરના લોધાવડ નજીક રહેતા શાર્પ શૂટર અભિજીત રણજીત ચેટર્જી પાસેથી લીધા હોવાનું કબૂલ્યા બાદ એસઓજીના સ્ટાફે યુપીના અભિજીત પર વોચ રાખી હતી. ત્યારે અભિજીત પોલીસની ઝપટે ચડી ગયા બાદ પોલીસની આગવી ઢબની પૂછપરછમાં ભાંગી પડી અભિજીતે રાજકોટના સુરેન્દ્ર મિશ્રાને બે પિસ્તોલ આપી હોવાનું જણાવતા સુરેન્દ્ર મિશ્રા પર વોચ ગોઠવવામાં આવી હતી. પરંતુ પોલીસની ભીંસ પોતાના તરફ હોવાનું પારખી ગયેલો સુરેન્દ્ર મિશ્રા હથિયાર સગે વગે કરવા જુનાગઢ તરફ રવાના થયો હતો અને આ બાતમી એસઓજી સ્ટાફને મળતા જ જેતપુર નજીકના પીઠડિયા ટોલનાકા નજીક વોચ ગોઠવવામાં આવી હતી.
આ સમય દરમિયાન જે આ ગેરકાયદેસર હથિયારોનું નેક્સસ રાજકોટ જિલ્લામાં ચાલી રહ્યું છે એ કોઈ પણ ભોગે આપણે તોડી પાડવું છે, જેના પરિણામ સ્વરૂપે આજ દિન સુધીમાં ત્રેવીસ હથિયારો પકડી પાડવામાં આવ્યા છે. નોખા નોખા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ નવ ગુના દાખલ કરવામાં આવેલ છે. મોટા ભાગે તમામમાં જોવામાં આવેલ છે કે જે કંઈ હથિયારો જે છે એ યુપી તરફથી લાવવામાં આવે છે અને અહીંયા વેચી દેવામાં આવે છે, જેથી એ નેક્સસ જે શરૂઆતના સ્ટેજમાં છે કે આ હથિયારો ત્યાંથી લાવી અને કોઈ પણ રીતે વેચી અને આપી દેવું, એ નેક્સસ ભાંગવાની પરી જે કામગીરી છે એના ભાગરૂપે આજે વીરપુર પોલીસ સ્ટેશનમાં ભગીરથભાઈ ભોજાભાઈ ઓડેદરા અને એની સાથે સુરેન્દ્ર, આ બંને જણાને બે પિસ્તલ સાથે પકડેલ છે. આ પિસ્તલ એને અભિજીતે આપેલ હતી, એ અભિજીતે એને આપેલ હતી એમ એના નેક્સસ નોખા નોખા છે. હાલના તબક્કે આ તપાસ છે એ સાહેબની સૂચના મુજબ ચાલી રહી છે.
આ તપાસ જેમ મેં તમને અગાઉ કીધું એમ કે લોધિકા પોલીસ સ્ટેશનમાં એક હથિયાર મળ્યા પછી એ નેક્સસના પરિણામ સ્વરૂપે સોળ હથિયાર સુધી અમે પકડી શક્યા છીએ. તો હવે વધુ હથિયાર મળવાની અમને શક્યતા દેખાઈ
ત્યારે શંકાસ્પદ કાર પસાર થતા તેને અટકાવી તલાશી લેતા તેમાંથી રાજકોટ શહેરના જંકશન પ્લોટ વિસ્તારમાં રહેતા ભગીરથ ભોજાભાઈ ઓડેદરા અને યુનિવર્સિટી રોડ પર શિવશક્તિ કોલોનીમાં રહેતા સુરેન્દ્ર ઉમાશંકર મિશ્રા પાસેથી જર્મન બનાવટની બે પિસ્તોલ અને એક કારતૂસ મળી આવેલા હતા. આમ ગેરકાયદે હથિયાર ઝડપી પાડવામાં વધુ એક વખત પોલીસને સફળતા મળી હતી અને જો આ જ રીતે તપાસ ચાલુ રહેશે તો છેક યુપીથી હથિયાર સપ્લાય કરનાર સુધી પહોંચતા પોલીસને સમય નહીં લાગે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું. અહેવાલ Dhiren Rathod, seven news, Rajkot.
રહી છે. બંનેનું હથિયાર હવે આમ જોઈએ તો જૂના અને અત્યારના દરેક જગ્યાએ જોઈ છે કે થોડુંક હથિયાર જે છે લાયસન્સ ઉપર પ્રતિબંધ આવ્યો છે. લાયસન્સની પ્રક્રિયા અગાઉ જે હતી એ સહેલી હતી કે લાયસન્સ કોઈ પણ ભોગે મળી જતું હતું, પણ હવે દેખાદેખીમાં આ હથિયારો છે અને ખાસ કરીને યુવા વર્ગ એને એવું માનવું છે કે હથિયારો સાથે રાખવા, પ્લસ થોડું ઘણું અત્યારના વધુ હું ચોક્કસ તો ન કહી શકું પણ સામ સામે મારામારીના બનાવો એને લીધે અથવા કોઈ પ્રશ્નો, આ બધા જે કંઈ તોમતદારો પકડાયેલા છે અગાઉ ખૂન કેસમાં, મારામારી કેસમાં, અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા છે, જેથી પોતાની બીજી કોઈ ઝઘડો કે કાંઈ થાય તો પોતાના રક્ષણ માટે તો ગણીએ અથવા કાંઈ બીજો બનાવ કે બીજું કાંઈ કરવું હોય એના માટે તૈયારી સ્વરૂપ દરેકે દરેક લાવે છે.
સેક્ટર રિફોર્મ યોજનાના ત્રેપન લાખ રૂપિયાના કૌભાંડમાં ચાર વર્ષથી વોન્ટેડ ગોંડલના ધારાસભ્યની ધરપકડ, જેલ હવાલે કરાયા. કોટડા સાંગાણીના સેક્ટર રિફોર્મ યોજનાના રૂપિયા ત્રેપન લાખના કૌભાંડમાં સતત ચાર વર્ષથી પોલીસ ચોપડે વોન્ટેડ ગણાવાયેલા ગોંડલના ધારાસભ્ય ચંદુભાઈ વઘાસિયાની પોલીસે ધરપકડ કરી હતી. તેઓ પોતાના ગુંદાળા રોડ પરના કાર્યાલયે હાજર હોવાની માહિતી મળતા જ ડીવાયએસપી મહેતા સહિતનો સ્ટાફ તાત્કાલિક પહોંચી ગયો હતો અને તેમની અટકાયત કરી લેતા શહેરભરમાં સનસનાટી ફેલાઈ ગઈ હતી, કારણ કે ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીવાળા અનેક કાર્યક્રમોમાં તેમની હાજરી જોવા મળ્યા બાદ પણ પોલીસ ચોપડે તેઓ વોન્ટેડ જ ગણાવાઈ રહ્યા હતા. જોકે પોલીસ અધિકારીઓ રાજકીય દબાણને વશ થઈ કોઈ કાર્યવાહી નહીં કરતા હોવાનું પણ ચર્ચાઈ રહ્યું હતું.
ગુનાના તહોમતદાર ધારાસભ્ય શ્રી ચંદુભાઈ વઘાસિયા ઉપર સિત્તેર મુજબનું વોરંટ છે. જે વોરંટ આપ લોકોને હું બતાવી રહ્યો છું, આ વોરંટની નકલ છે. આ વોરંટ એડિશનલ કોર્ટે કાઢેલું છે ગોંડલની, અને એમની ધરપકડ કરવાની હતી. એ દરમિયાન અમે બાતમીદારો રોકેલા અને ગઈકાલે રાતના અમારા બાતમીદારે ચોક્કસ માહિતી આપી કે ધારાસભ્ય શ્રી ચંદુભાઈ વઘાસિયા એમના કાર્યાલયે એમના કાર્યકરો સાથે બેસેલા છે. એટલે હું અને સિટી પીઆઈ શ્રી ચાવડા અમારા માણસો સાથે ત્યાં ગયેલા અને એમની વિધિવત ધરપકડ કરેલી છે.
ત્યારે અચાનક જ તેમની ધરપકડ થતા ચોરેને ચૌટે ચર્ચાઓએ ઉઠવા પામી હતી અને તેમના સમર્થકોના ટોળે ટોળા પોલીસ સ્ટેશન પર એકત્ર થયા હતા અને ડીવાયએસપી સાહેબ પર સતત રાજકીય દબાણ લાવવા પ્રયત્નો હાથ ધરાયા હતા. છતાં પણ મહેતા સાહેબે કોઈ જાતની સે શરમ રાખ્યા વિના જ મોડી રાત્રે ચંદુભાઈને મેજિસ્ટ્રેટશ્રીના નિવાસસ્થાને રજૂ કરતા તેઓને જેલ હવાલે કરવાનો હુકમ અપાયો હતો. આથી તેમને તુરંત જ જેલ હવાલે કરવામાં આવ્યા હતા. તેમના પર સીઆઈડી ક્રાઇમની ભલામણથી કોર્ટે કલમ સિત્તેર મુજબ વોરંટ ઇસ્યુ કર્યું હતું. અંતે જેલ હવાલે કરાયા બાદ સીઆઈડી ક્રાઇમની ઓફિસ પર ફેક્સ દ્વારા સંદેશાઓ મોકલાયા હતા. હવે પછી સીઆઈડી ક્રાઇમ તેમનો કબજો સંભાળી આગળની કાર્યવાહી કરશે એવું પણ જાણકાર સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. અહેવાલ Devang Bhojani, seven news, Gondal.
કે ચંદુભાઈ વઘાસિયા ઘણા ટાઈમથી ધરપકડ કરવાની હુકમ હતો, છતાં વોન્ટેડ હતા. અને અમે જ્યારે ધરપકડ કરી ત્યારે આજના છાપાની અંદર અમે વાંચ્યું કે ભાઈ એના ટેકેદારોએ એમ કીધું છે કે અમારા ચંદુભાઈ તો સામેથી રજૂ થયા છે, તો એ બિલકુલ ખોટી વાત છે. અમે એને કાયદેસર પકડ્યા છે અને આપ જાણો છો કે રીઢામાં રીઢો ગુનેગાર પણ પોતાની દિવાળી અને બેસતું વર્ષ જેલની અંદર જાય એવું ઈચ્છે નહીં, ત્યારે આ તો વ્હાઇટ કોલર તહોમતદાર અને ધારાસભ્ય દરજ્જાની વ્યક્તિ છે, એ ઈચ્છે જ નહીં કે પોતે દિવાળી અને બેસતું વર્ષ જેલની અંદર કાઢે. એ જ સાબિત કરે છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરી છે, એમની ધરપકડ કરી છે. આમાં કોઈ સેટિંગ નથી, કોઈ પ્રેશર નથી અને પોલીસ છે એ પોલીસ કાયદા કાયદાનું કામ કરે છે, પોલીસ પોલીસનું કામ કરે છે. ધારાસભ્ય શ્રી ચંદુભાઈ વઘાસિયાની ધરપકડ કરી અમે કાયદેસર રીતે જે જરૂર પડતા જે કાગળો કરવાના તે કરી અને નામદાર કોર્ટ સામે અમે રજૂ કરેલા. અમને કોર્ટે જેલની અંદર મૂકી દીધેલા છે.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર I S O nine thousand one two thousand eight certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં સૌથી વધારે મોડલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. સત્યાવીસ ગુંદાવાડી, પલંગ ચોક, ફોન નંબર જીરો બસો એકાસી બાવીસ વીસ ડબલ જીરો બે તેમજ અઠ્ઠાણું બસો પચાસ ઇઠ્યોતેર નવ્વાણું સાત, બાણું બસો સિત્યોતેર સિત્યોતેર બોતેર ત્રણ, રાજકોટ. અમારી સેવન ન્યૂઝના માધ્યમથી લોકોને દિવાળીની શુભકામનાઓ પાઠવતા અગ્રણીઓ. રાજકોટ જિલ્લા કલેક્ટરશ્રીએ અમારા સેવન ન્યૂઝના માધ્યમથી શહેરીજનોને શુભેચ્છા આપતા જણાવ્યું હતું કે આગામી વર્ષ આપ સૌ માટે પ્રકાશ અને પ્રગતિ લઈને આવે એવી શુભકામના સાથે લોકોને સુલેહ અને શાંતિપૂર્વક તહેવારોની ઉજવણી કરવા પણ જણાવ્યું હતું.
બધા જ દર્શકો તહેવારને ખૂબ સારી રીતે માણે, પરંતુ દિવાળીના તહેવાર નિમિત્તે આપણે જ્યારે ફટાકડા ફોડતા હોઈએ, જ્યારે બીજી ઉજવણી કરતા હોઈએ, ત્યારે સાવચેતીના અને સાવધાનીથી આ કામગીરી કરીએ અને એ બાબતનું ધ્યાન રાખીએ કે પ્રદૂષણ ઓછામાં ઓછા થાય, એની સાથે સાથે આપણી સાવધાની પણ થાય અને સુરક્ષાપૂર્વક દિવાળી ઉજવીએ એવી બધા પાસેથી અપીલ પણ કરું છું.
આ ઉપરાંત જાણીતા નેતા શ્રી નરેન્દ્રભાઈ સોલંકીએ અમારી સેવન ન્યૂઝના માધ્યમથી લોકોને દિવાળીનો શુભ સંદેશ પાઠવતા જણાવ્યું હતું કે બે દિવસ બાદ શરૂ થઈ રહેલું નૂતન વર્ષ આપ સૌને કામયાબી આપે, સુખદ ફળ મળે અને સુખ શાંતિ અર્પનારું નીવડે એવી શુભકામના અર્પી હતી.
હું નરેન્દ્રભાઈ સોલંકી સેવન ન્યૂઝના દર્શકો તેમજ આખા ગુજરાતની જનતાને આવતા દિવસોની અંદર બે હજાર ઓગણસિત્તેરનું આવતું નવું વર્ષ સંવંત બે હજાર ને ઓગણસિત્તેરની અંદર રાજકોટ શહેરની શહેરના ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, યુવાનો તેમજ ગુજરાતભરના અને આ દેશભરના સૌ માતા, બહેનો, ભાઈઓ, વડીલો તેમજ આખા દેશના સંતો મહંતો, પરમ પૂજનીય સત્તાધારના મહંત શ્રી જીવરાજ બાપુ, આપા ગીગા, સૌ સ્વામિનારાયણ સંપ્રદાયના સૌ સંતો, સૌ ધર્મના સંતોને નવા વર્ષની અંદર મારા સાદર દંડવત નમસ્કાર અને પ્રણામ કરું છું. અને સાથે સાથે આવતું નવું વર્ષ, નવલા દિવસો, દિવાળી પછી પરમ કૃપાળુ પરમાત્મા, માતાજી અને આપા ગીગા સર્વે લોકોને, સર્વે માતાઓ, વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો સૌને ખૂબ જ સુખરૂપી નીવડે, તનથી, મનથી, ધનથી ખૂબ જ લોકો સુખી રહે. આવતા દિવસોની અંદર સૌ ખૂબ પોતાના જીવનની અંદર પ્રગતિ કરે અને ખૂબ ખૂબ પોતાનું ડેવલપમેન્ટ થાય, દરેકનું સર્વે પ્રકારે ડેવલપમેન્ટ થાય તેવી જ આ નવા વર્ષે પરમ કૃપાળુ પરમાત્માને, માતાજીને અને આપા ગીગાને હૃદયપૂર્વકની પ્રાર્થના. અને સૌ દિવાળીનો માહોલ ખૂબ સારી રીતે, ખૂબ સારા વાતાવરણમાં ઉજવે એવી સૌને પ્રાર્થના. અને આવતા દિવસોની અંદર ખૂબ ખૂબ બધા પોતપોતાની રીતે પોતા આગળ વધે એ જ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. ભારત.
રાજકોટ શહેરના નગરજનોને એક તબીબ તરીકે સેવા કરી સફળ નેતૃત્વ કરનાર ડોક્ટર જયમનભાઈ ઉપાધ્યાય પણ અમારી સેવન ન્યૂઝના માધ્યમથી લોકોને દિવાળીની શુભકામનાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે આગામી વર્ષ આપ સૌ માટે સુખદ સમાચારોથી ભરપૂર રહે તેમજ વિકાસનો વ્યાપ સતત વધતો રહે અને આગામી વર્ષમાં લોકોનું આરોગ્ય જળવાઈ રહે તેવી પણ શુભેચ્છા આપ્યા બાદ લોકોને દિવાળીની ઉજવણી સમયે ફટાકડા ફોડવામાં સાવચેતી રાખે અને બાળકોનું ખાસ ધ્યાન રાખે એવી અપીલ પણ કરી હતી.
ખાસ કરીને રાજકોટની જનતાને આ દિવાળીની શુભકામના આપવા માંગુ છું. આવનાર વર્ષ રાજકોટની જનતા માટે ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિમય રહે, સાથે સાથે લોકોનું આરોગ્ય પણ ખૂબ સારી રીતે જળવાય એવી રાજકોટની જનતાને શુભકામના પાઠવું છું. સાથે રાજકોટની જનતાને એ પણ વિદિત કરવા માંગુ છું કે દિવાળીના તહેવારો ધૂમધામથી ઉજવીએ, પરંતુ આપણા શરીરનું ધ્યાન રાખીએ, આપણા મકાનનું ધ્યાન રાખીએ, આપણા લતાનું ધ્યાન રાખીએ અને ફટાકડા ફોડતી વખતે પણ બાળકોને પણ ખાસ આંખોનું ધ્યાન રાખી, શરીરનું ધ્યાન રાખી અને ફટાકડા ફોડે, સાવચેતી રાખે એના માટે રાજકોટની જનતાને એક અપીલ પણ કરું છું. સંવત બે હજાર ઓગણસિત્તેરનું વર્ષ જ્યારે શરૂ થવામાં છે ત્યારે રાજકોટની જનતાને આ નવું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી વીતે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું અને આપ સૌને મારી નવા વર્ષની શુભકામના. આપ સૌને મારા રામ રામ, જય શ્રી કૃષ્ણ.
આ ઉપરાંત જાણીતા રાજકીય અગ્રણી શ્રી રાજભા ઝાલાએ અમારી સેવન ન્યૂઝના માધ્યમથી લોકોને દિવાળીની શુભકામના પાઠવતા જણાવ્યું હતું કે આગામી નૂતન વર્ષ આપ સૌ માટે શ્રેષ્ઠતમ અને શુભ ફળદાયી બની રહે, ઉત્તરોત્તર પ્રગતિના શિખરો સર કરવાની ઈશ્વર શક્તિ આપે એવી શુભકામના પાઠવી અંતે નગરજનોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
આગામી ચૌદ તારીખથી વિક્રમ સંવત બે હજાર ઓગણસિત્તેરની શુભ શરૂઆત થઈ રહી છે, ત્યારે સૌ સેવન ન્યૂઝના દર્શકોને રાજકોટ ભારતીય જનતા પાર્ટી વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન અને વિક્રમ સંવત બે હજાર ઓગણસિત્તેર સૌ દર્શકો માટે યશસ્વી, ફળદાયી અને આરોગ્યપ્રદ નીવડે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
દિવાળીના તહેવારોમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ઉંદરડી સહિતના ફટાકડા પર પ્રતિબંધ, મુખ્ય બજારોમાં વાહનની અવરજવર પર મનાઈ, પોલીસ કમિશનરશ્રીનું જાહેરનામું. રાજકોટ શહેરમાં વડોદરા જેવી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્ર દ્વારા ફટાકડાના વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને વેપારીઓ પાસે પૂરતા પ્રમાણમાં અગ્નિશમન સાધનો ન મળે તો તેમને નોટિસો પણ ફટકારવામાં આવી છે. આ ઉપરાંત શહેર પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે મુજબ ઉંદરડી તેમજ હવાઈ ચકરી અને અમુક ચાઇનીઝ ફટાકડાના વેચાણ પર પ્રતિબંધ મૂકી દીધો છે. આ ઉપરાંત આઈઓસીના પ્લાન્ટની નજીક તેમજ હોસ્પિટલથી સો મીટરની અંદર ફટાકડા ફોડવાની મનાઈ ફરમાવવામાં આવી છે. આ ઉપરાંત આઈઓસીના પ્લાન્ટની નજીક તેમજ હોસ્પિટલથી સો મીટરની અંદર ફટાકડા ફોડવાની મનાઈ ફરમાવવામાં આવી છે. તેમજ ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે શહેરની મેઇન બજારો ગણાતી ધર્મેન્દ્ર રોડ, ગરેડિયા કુવા રોડ, જૂની દરજી બજાર, પરા બજાર મેઇન રોડ, ઘીકાટા રોડ, લાખાજી રોડ અને કંદોઈ બજાર જેવા ગીચ વિસ્તારમાં ટુ વ્હીલરથી માંડી તમામ વાહનની અવરજવર પર પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. અહેવાલ પ્રશાંત પરમાર, seven news, Rajkot.
મોરબી ખાતે મળેલા કોંગ્રેસના સંમેલનમાં રાજસ્થાનના સાંસદ ભાજપ પર તૂટી પડ્યા. લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. જનવિજય નિર્ધાર સાથે મોરબીમાં કોંગ્રેસનું એક વિશાળ સંમેલન યોજાયું હતું. આ સંમેલનને સંબોધન કરવા રાજસ્થાનના સાંસદ પ્રજ્ઞા ઠાકુર તેમજ કુંવરજીભાઈ બાવળિયા અને વિઠ્ઠલ રાદડિયા સહિતના આગેવાનોએ હાજરી આપી હતી. આ સંમેલનમાં મોરબી, ટંકારા તેમજ માળિયા વિસ્તારના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજસ્થાનના સાંસદ પ્રજ્ઞા ઠાકુરે પોતાની આગવી શૈલીમાં સંબોધન કરતા જણાવ્યું હતું કે અન્ના હજારે, અરવિંદ કેજરીવાલ અને બાબા રામદેવ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ હોય એવું લાગે છે, કારણ કે તેઓ ભાજપના એક પણ કૌભાંડ વિશે ટિપ્પણી કરતા નથી, તો શું તેઓ ભાજપના પ્રવક્તા છે કે શું, આવું પણ જણાવ્યું હતું. આ સંમેલન દરમિયાન દરેક નેતાઓએ પોતપોતાની શૈલીમાં ભાજપ સરકાર અને નરેન્દ્ર મોદીને આડે હાથ લીધા હતા. અહેવાલ સત્યમ હંસોરા, seven news, Morbi.
नहीं कर रहे हैं। हम ये देख रहे हैं, मैं क्या पूरा देश देख रहा है, आप भी देख रहे हैं। वो कितना बार बीजेपी पे करते हैं, बस वो कह देते हैं कहने के लिए हाँ सब पार्टियां एक जैसी हैं, बीजेपी कांग्रेस और जो भी है सब पार्टियां एक जैसी हैं, लेकिन वो बीजेपी के किसी नेता पर, कैग की रिपोर्ट तो यहाँ पे मुख्यमंत्री जी के खिलाफ भी आई थी, उनके बारे में कुछ नहीं बोलते नाम लेकर के, उनके बारे में वो आलोचना नहीं क्यों नहीं करते जो आलोचना वो कांग्रेस की करते हैं, जिस जिस तरीके से जितना उस पर हमला करते हैं क्यों नहीं करते? क्यों? क्या उनके एजेंट हैं? क्या उनके छुपे हुए प्रवक्ता है? तो जनता इतनी नादान तो नहीं है, वो सब समझ रही है। तो दाऊद इब्राहिम को शहंशाह, तो अपराध जगत का शहंशाह उन्होंने बताया था, बीजेपी के जो अध्यक्ष हैं उन्होंने कहा, विवेकानंद जी की तुलना कर दी, भाई हद कर दी उन्होंने। कहा विवेकानंद जी जैसे हमारे भारत के गौरव और कहा और दा, दाऊद इब्राहिम के आगे अपराध का जगत का शहंशाह और नाम लगा रहे हैं, आतंकवादी नहीं कह रहे हैं, तो कितना सम्मान से बोल रहे हैं वो। तो ये ये नजरिया जो है ये उनका है, हमारी पार्टी में नहीं कोई बोला है।
વેરાવળ શહેરમાં નૂતન વર્ષના તહેવારો સમયે જ મુખ્ય બજારમાં ગંદકીનું સામ્રાજ્ય છવાઈ જતા વેપારીઓમાં રોષ. મુખ્ય બજાર બંધ, ઉગ્ર આંદોલન માટે વેપારીઓની તૈયારી.
હાલમાં દિવાળી અને નૂતન વર્ષ જેવા તહેવારો ચાલે છે, ત્યારે જ વેરાવળ શહેરના હાર્દસમા વિસ્તાર મુખ્ય બજારમાં ગટરના ગંદા પાણી વહેતા થયા છે અને આ મુખ્ય બજારમાં જ દ્વારકાધીશજીની હવેલી અને સ્વામિનારાયણનું મંદિર પણ આવેલું છે. તહેવારોના હિસાબે મંદિરે દર્શનાર્થીઓની પણ ભીડ રહે છે, ત્યારે દર્શને જતા લોકો અને બજારમાં ખરીદી કરવા આવતા લોકોએ મોંએ ડૂચા રાખી મંદિરમાં જવું પડે છે અને ખરીદી કરતી વેળાએ પણ મોંએ ડૂચા રાખવા પડતા હોય વેપારીઓમાં ઉગ્ર રોષ ફાટી નીકળ્યો હતો. આ ગંદકી બાબતે તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં નહીં લેવાતા અંતે વેપારીઓએ એક દિવસ બજારો બંધ રાખી રોષ ઠાલવ્યો હતો અને જણાવ્યું હતું કે હજુ જો તંત્રની આંખ નહીં ઉઘડે તો આંદોલનાત્મક કાર્યવાહી કરવાની વેપારીઓને ફરજ પડશે. હાલના તહેવારોને અનુલક્ષીને નહીં પરવડતું હોવા છતાં વેપારીઓએ બંધ પાડ્યો હતો અને તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. અહેવાલ ભાવિન દવે, seven news, Veraval.
ધનતેરસનો દિવસ મોટા હિન્દુ તહેવારનો મોટામાં મોટો દિવસ આજનો ગણાય અને આજને દિવસે વેરાવળની પરિસ્થિતિ એટલી ખરાબ છે, આખા રોડ ઉપર સુભાષ રોડ અને સટ્ટા બજાર રોડ ઉપર ગટરના પાણી ઉભરાઈ ગયા છે બધી જગ્યાએ. એટલે વેપારીએ રોષે ભરાઈને વેરાવળ બંધનું એલાન આપેલું છે. નગરપાલિકા આની જવાબદાર નગરપાલિકા. પાંચ પાંચ દિવસથી જે પરિસ્થિતિ છે, આજે આ ચાર દિવસ નહીં પાંચ દિવસથી આ પરિસ્થિતિ છે. પબ્લિકનો જ આ રોષ છે ને, અત્યારે જે આ આ રોષ છે, આ બધા ભેગા થયા છે એ પબ્લિકનો જ રોષ છે કે આ પરિસ્થિતિ સર્જાવી ન જોઈએ એવું અમારું બધાનું માનવું છે ને હું સખત શબ્દોમાં વખોડું છું આ વાતને.
ગટરો સાફ કરવા માટેના ખર્ચા ઓલરેડી પાસ થઈ ગયા છે, તેમ છતાં આ ગટરો વ્યવસ્થિત રીતે સાફ થઈ નથી, જેનું આ પરિણામ છે. અને છેલ્લા પાંચ દિવસથી નગરપાલિકા મારફતે આ કામ કરવામાં આવે છે, છતાં પણ આનું કોઈ નિરાકરણ આવેલ નથી. આજે સટ્ટા બજારની અંદર બધા વેપારીઓના ફોન આવતા અને મંદિરો આવેલા હોય અને ઉપર આજ ધનતેરસનો તહેવાર છે, ધાર્મિક લાગણી દુભાયેલી છે, પણ નગરપાલિકા આ કામગીરી કરવામાં નિષ્ફળ ગયેલ છે.
આઠ સમાન સુભાષ રોડ અને સટ્ટા બજારના એરિયામાં ગટરનું પાણી જે લીકેજ થતા આજ રોજ વેપારી લોકોએ અહીં બંધ પાડેલું હોય, તાત્કાલિક મેં ખાતરી આપી છે કે આ કામ બપોરના બે વાગ્યા સુધી હું કમ્પ્લીટ કરાવી દઈશ. એટલે વેપારી અગ્રણીઓએ મારું માન રાખી અને બજાર ખોલાવેલ છે અને આ સતત અહીંયા અમારા તંત્ર દ્વારા કામગીરી ચાલુ છે અને બે વાગ્યા સુધીમાં પાણીનો નિકાલ થઈ જશે તેવી હું લોકોને ખાતરી આપું છું.
આવતીકાલે દિવાળી તથા ત્યારબાદ નૂતન વર્ષ અને ભાઈબીજના તહેવારના જાહેર રજા હોવાથી ત્રણ દિવસ સેવન ન્યૂઝ નેટવર્કનું પ્રસારણ બંધ રહેશે. તો તમામ સેવન ન્યૂઝ નેટવર્કના પ્રિય દર્શક મિત્રોને દિવાળીની તેમજ નૂતન વર્ષની સેવન ન્યૂઝ નેટવર્ક તરફથી હાર્દિક શુભકામના સાથે આજનો સમાચાર અંક અહીં પૂર્ણ થાય છે. ધન્યવાદ, નમસ્કાર.